દેવી માતા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ, આ સાથે સાથે પશ્ચિમ સંસ્કૃતિનો તહેવાર વેલેન્ટાઇન ડેનો પણ આજે અનોખો સંયોગ છે. ત્યારે યુવાનોમાં આપણી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુસર આ ત્રિવેણી તહેવારની ઉજવણી નડિયાદની સી.બી.પટેલ આર્ટસ કોલેજના વિદ્યાર્થીઓએ કંઈક ખાસ રીતે કરી હતી. આચાર્ય અને પ્રોફેસરોના માર્ગદર્શન હેઠળ માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ પોતાના માતા પિતાને કોલેજમાં બોલાવીને કોલેજ કેમ્પસમાં આવેલા મા સરસ્વતીના સાનિધ્યમાં માવતરને કંકુ તિલક કરી, ચરણ સ્પર્શ કરી માતૃ પિતૃ વંદનાની ઉજવણી કરી હતી.
આજે 14મી ફેબ્રુઆરી, આપણે જાણીએ છીએ કે 14મી ફેબ્રુઆરી એક અલગ રીતે ઓળખાય છે, વેલેન્ટાઇન ડે દિવસે, પરંતુ આજે વસંત પંચમી છે. ભારતીય સંસ્કૃતિ અને પાશ્ચાત્ય સંસ્કૃતિ પ્રમાણે વસંત પંચમી એટલે મા વિદ્યાદેવી સરસ્વતીની મહાપૂજાનો દિવસ. આજનું યુવાધન એક ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે. આજનું યુવાધન માતા પિતાથી વિમુખ થઈ રહ્યું છે. તે માટે અમારી કોલેજમાં આજે માતૃ પિતૃ પૂજન દિવસ અને મા સરસ્વતીની મહાપૂજાનો દિવસ આજે અમે રાખવામાં આવ્યો છે અને તેમાં માતા પિતાનું વિદ્યાર્થીઓ દ્વારા વિશેષ રીતે પૂજન કરવામાં આવ્યું છે. આપે જોયું હશે કે લગભગ એક કલાક સુધી માતા પિતાનું પૂજન વિદ્યાર્થીઓએ કર્યું, પરંતુ આ એક કલાકમાં તેમના જીવનમાં અમૂલ્ય ભાથું બંધાય, માતા પિતા તરફનો આજે વૃદ્ધાશ્રમો જે બહુ પાંગરી રહ્યા છે એને બળ ન મળે એવા સંસ્કાર આજની યુવા પેઢીમાં સંસ્કારનું સિંચન થાય એ માટે અમે આ ઉપક્રમ યોજ્યો છે. કદાચ કોલેજો માટે આ માતા પિતાના પૂજનનો ઉત્સવ એ અભૂતપૂર્વ હશે અને એ અમારી કોલેજ થકી આજે વિદ્યાર્થીઓમાં, યુવાધનમાં સુસંસ્કૃત કરવા માટે અમે વ્યાપક કર્યો છે. એના માટે પૂજન કર્યું. મહાપૂજા અમારા ત્યાં મહાસરસ્વતી માતાની મૂર્તિમાં મહાસરસ્વતી માતા સાક્ષાત બિરાજમાન છે. રોજે રોજ માતાજીનું મહા ચુંદડી અથવા તો એનું જે સાડી છે એ બદલાવીને માતાજીનું પૂજન રોજ કરીએ છીએ. પરંતુ હું જ્યારથી આવ્યો છું ત્યારથી વસંત પૂર્ણિમાને, વસંત પંચમીને દિવસે અમે માતાજીની મહાપૂજા કરીએ છીએ, મહાપ્રસાદ કરીએ છીએ માતાજીના આશીર્વાદ લેવા માટે, કારણ કે વિદ્યાનું ક્ષેત્ર છે, મા સરસ્વતીમાં બિરાજમાન છે અને ત્યાં આગળ માતાજીના આશીર્વાદ થકી અમારી કોલેજ વિશેષ રીતે અમારામાં જે કોલેજને આગળ લઈ જવાની, જે આગવી કોલેજ બનાવવાની જે નેમ છે એને માં બળ વળતર આપે, એને માં આશીર્વાદ આપે એવા ખૂબ શ્રદ્ધા સાથે આજે આ પૂજન કરીએ છીએ.
આજે અમારી કોલેજમાં વેલેન્ટાઇન દિવસના નિમિત્તે માતૃ પિતૃ પૂજન દિવસનું અમારા આચાર્ય શ્રી મહેન્દ્રકુમાર દવેના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે સૌએ અમારા માતા પિતાનું પૂજન કર્યું. અમારો અનુભવ ખૂબ જ સરસ રહ્યો.
કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓએ આ દિવસે પોતાના માવતરને કોલેજમાં બોલાવ્યા હતા અને આ બાદ કોલેજ કેમ્પસમાં આવેલ મા સરસ્વતીની મૂર્તિના સાનિધ્યમાં સૌપ્રથમ પૂજન અર્ચન કર્યા બાદ વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓએ પોતાના માવતરને આસનરૂપ ખુરશીમાં બેસાડીને પૂજા કરી હતી, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના માવતરને કંકુ તિલક કરાયા હતા. એ બાદ જળ અને દૂધ બાદ પ્રક્ષાલન પણ કર્યું હતું અને છેલ્લે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ પોતાના માવતરના ચરણ સ્પર્શ કર્યા હતા. Chirag Patel, Nirman news, Kheda.